Bhavnagar માર્કેટ યાર્ડમાં પણ કડદા પ્રથાનો આરોપ. સાણોદર ગામના ખેડૂત મનહરસિંહ ગોહિલને અનુભવ. 50 મણ કપાસ લઈ ખેડૂત મનહરસિંહ આવ્યા. હરાજી દરમિયાન 1351માં વેપારી દ્વારા ખરીદાયો કપાસ. 20 મણ કપાસ ઉતારી નબળો કપાસ હોવાનું જણાવ્યું. કપાસનો બાદમાં 1225 ભાવ બોલાયો, પરંતુ ખેડૂતોનો હોબાળો. ખેડૂતોએ થોડીવાર માટે હરાજી બંધ કરાવી હતી, તો યાર્ડના સત્તાધીશોની દરમિયાનગીરી બાદ પૂરતા ભાવ મળ્યા. હરાજી દરમિયાન 1351માં વેપારી દ્વારા કપાસ ખરીદાયો હતો. ભાવનગર માર્કેટ યાર્ડમાં પણ કડદા પ્રથાનો આરોપ લાગ્યો છે. એક તરફ આ જ પ્રથાને લઈ વિરોધ પણ એટલો જ થઈ રહ્યો છે હળદર ગામે, ત્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં પણ એવું જ થયું. સાણોદર ગામના ખેડૂત મનહરસિંહ ગોહિલને અનુભવ થયો અને આ મુદ્દે આપણી સાથે ગજુભાઈ ખેડૂત આગેવાન જોડાઈ ગયા છે. ગજુભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં પણ કડદા પ્રથાના આરોપો લાગ્યા છે. ગામના એક ખેડૂતને કડવો અનુભવ થયો છે.
હાજી, એમાં મેડમ એવું હતું કે 1351 હરાજીમાં કપાસ ખરીદ્યો, પછી 50% કપાસ એનો ઉતારીને પછી કીધું કે આ કપાસ મારા નહીં ચાલે, 1225 રૂપિયા હોય તો ચાલશે, નહીં ચાલે.
હા
હલો.
જી જી, ત્યારબાદ શું થયું?
ત્યારબાદ એને 1225માં કીધું કે ત્યાં 1225માં જો તમારે વેચવો હોય તો રાખો ને તેનો રાખો. એનો વિડીયો પણ મેં ઉતારેલો છે.
જી, તો આપે શું રજૂઆત કરી હતી?
અને મેં પછી પૂછ્યું કે ત્યાં યાર્ડમાં કોઈ સત્તાધીશ છે તો કોઈ અત્યારે ડાયરેક્ટરો કોઈ નથી, ડાયરેક્ટરો જે યાર્ડના છે એ કોઈ આવતા નથી.
જી
ખરેખર ડાયરેક્ટરો તો ખેતીમાં જે ખેડૂતોના ડાયરેક્ટરો છે પેનલના, એને કોઈની પાસે ટાઈમ નથી, બધા ઉદ્યોગપતિ છે, એની પાસે ટાઈમ નથી. અને ખરેખર યાર્ડમાં એ લોકોએ અઠવાડિયામાં એક દિવસ એને ત્યાં એક ડાયરેક્ટરને જવું જોઈએ રોજ, કે ભાઈ ખેડૂતોને શું તકલીફ છે જોવા માટે.
જી, આવી તકલીફ કેટલા ખેડૂતોને છે અને કેટલા સમયથી આવું જ ચાલે છે?
આવું તો ચાલતું જ હશે ને બેન, કેટલા ટાઈમથી ચાલતું છે. આ તો ખબર પડી, હું મારો ભત્રીજો વેચવા ગયો ત્યારે મને કીધું, હું પોતે ત્યાં યાર્ડમાં ગયો, હું પોતે ખેડૂત છું, ત્યારે ખબર પડી કે આવું તો ચાલતું જ હશે.
હા જી, અને
ત્યાં એ આજના દિવસે મને 14/10 છે ને એ 5 એવા વાહનો હતા કે એના કરદો કર્યો જ છે એને. એ તો બોલે છે વિડીયોમાં પોતે કે મેં થોડું મોકલ્યું, 5 વાહનો પોતે ગયા.
જી
તમે કહેતા હોય તો વિડીયો પણ સેન્ડ કરું જો જોતો હોય, મને વોટ્સએપ નંબર આપો તો.
જી જી, આપ એ પણ શેર કરશો અને આપની માંગ શું?
હા, મારું કહેવાનું એવું થાય છે કે ડાયરેક્ટરો છે, માની લો કે 10 કે 15 ડાયરેક્ટરો છે, તો ડેલી એક ડાયરેક્ટરે માર્કેટિંગ યાર્ડમાં હરાજી થતી હોય ત્યાં કલાક દોઢ કલાક ઊભું રહેવું જોઈએ, એને તપાસ કરવી જોઈએ. ખેડૂતો નુકસાન થતું નથી ને વેપારીઓને. ખરેખર તો યાર્ડની મિલી ભગત જ છે,
જી
એટલે એમાં ખેડૂતોનો કોઈ ફાયદો થવું છે નહીં કઈ મેડમ. અને બધું સેટિંગ છે, એટલે વેપારીને ફાયદો થાય એવું ખેડૂત તરફી કોઈ છે જ નહીં ત્યાં ભાવનગર માર્કેટ યાર્ડમાં.
જી, જોડા જી જી,
બધા વેપારી તરફી છે ને એને કદાચ કમિશન આપતા હોય એવું બની શકે, એક્સ્ટ્રા એવું શક્ય બને.
અચ્છા, ઓકે
એવું પણ બની શકે કે એને કમિશન આપી દેતા હોય ડાયરેક્ટરને 5, 25, 50 હજાર રૂપિયા, તો એ લોકો કોઈ આવતા નથી કાંઈ. એટલે ખરેખર ડાયરેક્ટમાં 6-7 ડાયરેક્ટર એવા ખેડૂત પેનલના હોય અને એને ત્યાં
જી, એટલે આપનું કહેવું છે કે ડાયરેક્ટરો આવે અને આજે પરેશાની જે સ્થિતિ છે તેનો ઉકેલ લાવે સમસ્યાનો.
રોજ એક માની લો કે 10 ડાયરેક્ટરો યાર્ડમાં છે, તો એક ડાયરેક્ટર એક દિવસ 10 દિવસે 1-2 કલાક એને યાર્ડમાં ફાળવવાની હોય. યાર્ડમાં હરાજી થતી હોય ત્યાં દરેક જગ્યાએ 5-5 મિનિટ, 10-10 મિનિટ એ જોવે કે પ્રશ્નો નથી ને ખેડૂતોના, પ્રશ્નો સાંભળવો જોઈએ, ખેડૂતોને પૂછવું જોઈએ એને કે તમારે કોઈ તકલીફ કાંઈ હોય તો રજૂઆત કરો. પણ ખેડૂતોનું કોઈ સાંભળતું નથી.
જી, જોડાવા બદલ આભાર આપનો. આપ આપનો વિડીયો પણ શેર કરશો. આપણી સાથે માર્કેટિંગ યાર્ડના ચેરમેન રણછોડભાઈ જોડાઈ ગયા છે. રણછોડભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં કડદા પ્રથાના આરોપો લાગ્યા છે, ખેડૂતોને હેરાનગતિ છે, ડિરેક્ટરો આવતા નથી. આ ખેડૂત આગેવાનનું જ કહેવું છે, તેમનો અનુભવ અને તેણે એક વિડીયો પણ શેર કર્યો છે. હાલ સ્થિતિ શું અને આપની પ્રતિક્રિયા?
ખરેખર ભાવનગરમાં કડદા પદ્ધતિ છે જ નહીં.
તો પછી આજે વિડીયો સામે આવ્યો છે અને આરોપો લગાવ્યા તે શું સાચા નથી, તમારું કહેવું એ છે?
ના, એવું નથી. એક ખેડૂતની ફરિયાદ હતી કે ભાઈ મને આ લોકો કડદા પદ્ધતિથી માલ ખરીદવા માંગે છે. એ તો સુખદ અંતે આવી ગયો છે એનું. તમારે એમનો જે માલ નબળો હતો એટલે વેપારીએ એમ કીધું કે ભાઈ તમારો આ માલ જે બતાવ્યો છે એ માલ બતાવ્યો, તમે જે આ બતાવ્યો છે એ માલ આ નથી. તમે એવડા મોટા ઢગલામાં બધું તપાસ કરી ન લઈ ગયા. અને માર્કેટ યાર્ડનો નિયમ છે કે જે વસ્તુ બતાવી હોય હરાજી કરવા માટે તે રીતનો માલ ઠેઠ લગી નીકળવો જોઈએ. નબળો માલ મળ્યો હોય તો બે આગેવાનો વેપારીના બે.
જી, જોડાવા બદલ આભાર આપનો.